કેમ છો વિદ્યાર્થી મિત્રો? એકદમ મજામાં? તમારા બધાએ વાર્તા સાંભળવી છે? તો ચાલો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહું છું, જેનું નામ છે સંકલ્પ બળની શક્તિ. બરોબર? આપણે જીવનમાં સંકલ્પ લઈએ તો શું થાય એની વાત છે. તો એક સરસ મજાનું સુંદર તમારા ગામ જેવું ગામ હતું. ચારે બાજુ ડુંગરો, સરસ મજાની હરિયાળી. અને એક દિવસ ગામ લોકોએ ત્યાં ભેગા મળીને એક મહારાજને સત્સંગ કરવા માટે બોલાવ્યા. જેમ આપણે સત્સંગ કરીએ છીએ ને, કોઈ દિવસ ભજન રાખીએ, કોઈક દિવસ કથા કરીએ. તો આ મહારાજ એ ગામની અંદર સાત દિવસ રોકાયા. રોજ નવી નવી સારી સારી વાતો બધાને શીખવે અને રામાયણની કથા કરે. અને મહારાજે કીધું કે ભાઈ, કથાના આજે છ દિવસ થઈ ગયા છે અને કાલે સાતમો દિવસ એટલે કે છેલ્લો દિવસ છે, તો તમારે બધાએ સમયસર અહીંયા આવી જવું અને ઘરેથી કોઈ પણ એક ખરાબ વસ્તુ નક્કી કરીને આવું કે હું આજથી વિમલ ખાઈશ નહીં, કે હું આજથી જુઠ્ઠું બોલીશ નહીં, કે હું કંઈ પણ એવું કામ ના કરું કે કોઈ બીજાને દુઃખ થાય. અને કોઈ પણ એક સારો સંકલ્પ લેવો કે હું આજથી ભાઈ હોશિયાર બનીશ, સાચું બોલીશ, કોઈને દુઃખ નહીં પહોંચાડું, અથવા કંઈ પણ સારું તમારે એક લેવું એમ. તો એ વખતે એ ગામની અંદર રામજીભાઈ કરીને એક ભાઈ રે. તેમને મહારાજને કીધું કે મહારાજ, આજથી હું એવો સંકલ્પ લઉં છું કે મારા ગામના સામે કિનારે એક મહાદેવનું મંદિર આવેલું છે, તો હું જ્યાં સુધી એ મંદિરે દીવો નહીં કરું ત્યાં સુધી ચા પણ નહીં પીવું અને કંઈ પણ ખાવું પણ નહીં. એટલે એ નિયમ ચાલુ થઈ ગયો. હવે બાજુમાં એક મગનભાઈ રહેતા હતા. રામજીભાઈ અને મગનભાઈ બંનેને બને નહીં. જેમ સાપ અને નોળિયું લડાય ને એમ વાત વાતમાં લડાય. રામજીભાઈ ભગવાનના માણસ, એ મનમાં એવું કંઈ રાખે નહીં. પરંતુ બીજા કયા ભાઈ હતા? હા, મગનભાઈ. મગનભાઈને કઈ ગમે નહીં. એ વિચારવા લાગ્યા, આ રામજી તો વળી રોજ મંદિરે જાય છે, દીવો કરે છે, ભગવાન મહાદેવ ક્યાંક પ્રસન્ન થઈ ગયા તો એને તો દર્શન આપશે અને હું તો રહી જઈશ, મારે કંઈક કરવું પડશે. એટલે એમને કેવો સંકલ્પ લીધો, મહારાજને ના કીધું પણ મનમાં એક સંકલ્પ કર્યો કે રામજીભાઈ જે દીવો કરે ને એ હું રોજ સવારે જઈને પહેલા એના કર્યા પછી તરત શું કરી ઓલવી નાખીશ અને એ દીવો ઓલવાય પછી હું ચા પીવીશ. પછી તો રોજનો નિયમ ચાલે. રામજીભાઈ ખબર નથી. રામજીભાઈ શિયાળો હોય, બહુ જ કડકડતી ઠંડી પડતી હોય, ચોમાસું હોય, વરસાદ પડતો તો પણ શું કરે, મંદિરે જાય. અને વચ્ચે એક નદી આવતી હતી, તો નદી પાર કરીને મંદિરે જાય અને ત્યાં જઈને શું કરે, દીવો કરે. એટલે એમને એમ જ ખબર છે કે હું રોજ દીવો કરું છું. અને પેલા મગનભાઈ શું કરે, સંતાઈને જોઈ રે પેલો જેવો દીવો કરીને જાય ને એટલે પછી પાછળ જઈને દીવાને ઓલવી નાખે. રોજ એ જ કામ કરે. એમને દીવો ઓલવવા ઓલવાનો સંકલ્પ, એમને દીવો ઓલવે એટલે મજા આવે કે હવે એને ભગવાન મળે નહીં. એમ કરતા કરતા ઘણા મહિના ચાલ્યું અને એકવાર એવું થયું ને, ફૂલ વરસાદ પડ્યો, બહુ જ વરસાદ. અને પેલી નદીના અંદર શું થયું ભાઈ, ઘોડાપૂર આવ્યું, એટલે કેટલું બધું પાણી આવ્યું કે સામે છેડે જવાય નહીં. હવે રામજીભાઈ તો વિચારમાં પડી ગયા, જો હું ત્યાં નહીં જાઉં તો દીવો થશે નહીં, અને જો દીવો નહીં થાય તો મને આજે ચા કે ખાવાનું તો કંઈ મળે નહીં. એટલે એમને બહુ વિચાર્યું. પછી એમ વિચાર્યું કે ચલો નિયમ પણ નહીં તૂટે અને ભગવાન તો બહુ દયાળુ છે અને બહુ ભોળો છે. તો નદીના આ બાજુ થોડીક જગ્યા હતી, ત્યાં એમને દીવો કર્યો અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, આજે બહુ જ વરસાદ છે એટલે મારાથી અવાયું નથી, હું મંદિરની જગ્યા અહીંયા દીવો કરું છું, તું એને સ્વીકારી લેજે અને એવું માનજે કે મેં મંદિરમાં દીવો કર્યો છે. પણ બહુ વરસાદ હતો ને એટલે આજે મગનભાઈ રામજીભાઈ સામે મળે. મગનભાઈ જતા હશે ને એટલે રામજીભાઈ સામેથી આવતા જોયા અને સંતાયેલા. તો એને તો મનમાં એમ થઈ ગયું કે આજે એને દીવો કરી નાખ્યો. એક બાજુ ફૂલ નદી જતી હતી. એમને શું વિચાર્યું, સંકલ્પ એટલે સંકલ્પ, સંકલ્પ તો પાળવો જ પડે. એમણે તો જોરથી નદીમાં કૂદી પડ્યા, જે થવું હોય થાય, મરી જાઉં તો મરી જાઉં, પણ દીવો તો ઓલવવો જ પડશે, તો જ મારો સંકલ્પ પળાય. અને નદીમાં કૂદી ગયા ભગવાન શંકરને કહીને કે મારો રોજનો નિયમ છે દીવો ઓલવવાનો, હું તારા ભરોસે કૂદું છું. અને એ તો બચી ગયા. અને જેવો ત્યાં દીવો કરવા ગયા, ઓલવવા માટે જાય છે, કોઈ દીવો ત્યાં હોતો નથી. અને ભગવાન તરત પ્રસન્ન થાય છે કે માંગ માંગ માંગે તે આપું. તો મગનભાઈ તો વિચારવા પડી ગયા કે હું તો એટલો બધો પાપી છું, રોજ તારો દીવો ઓલવવા માટે આવું છું અને તમે મને દર્શન કેમ આપ્યા? પેલા પેલા રામજીભાઈ તો રોજ આવે. એટલે ભગવાન શું કહે છે કે ભલે રોજ દીવો કરવા આવે છે, પણ એમને મારી પર શ્રદ્ધા હતી નહીં. એમને એમ થયું કે હું પાણીમાં કૂદું તો તણાઈ જાઉં, એટલે કૂદ્યા નહીં અને ત્યાંથી જ દર્શન કરીને જતા રહ્યા. પણ તારા સંકલ્પમાં એટલી શક્તિ હતી કે દીવો ભલે ઓલવવા આવતો હતો, પણ તે મારા ભરોસે મૂકી અને આટલી ભયંકર નદીમાં પણ તું કૂદી પડ્યો, એટલા માટે હું આજે પ્રસન્ન થયો છું અને તને દર્શન આપ્યા. પછી તો મગનભાઈની આંખોમાં બહુ આંસુ આવી ગયા, બહુ રડ્યા. અને પછી એમને ખબર પડી કે જીવનમાં કંઈ પણ સંકલ્પ કરીએ એનું ખૂબ મહત્વ હોય, તમારે સંકલ્પ પાળવો પડે તો ભગવાન પણ તમને મળે. અહીં વાર્તા પૂરી થાય છે. કેવી લાગી તમને વાર્તા?
સારી.
પણ તમે કોઈ દીવો ઓલવવાનો સંકલ્પ લેતા ખાલી આપણે શું શીખવાનું છે કે જીવનમાં જે કંઈ સંકલ્પ લઈએ એ પૂરો કરવો, ગમે તે થાય પરંતુ સંકલ્પ પૂરો કરવો પડે.
નહીં.
તો.